શરૂઆત કરીએ એક એવી ઘટનાથી જેણે આદિવાસી ગૌરવ, ઇતિહાસ અને વિકાસ ત્રણેયને એક મંચ પર લાવી દીધા. આપણે વાત કરી રહ્યા છીએ જનજાતીય ગૌરવ દિવસની. 15 નવેમ્બરે ધરતી આબા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ હતી અને એ નિમિત્તે ગુજરાતના નર્મદા જિલ્લાના ડેડિયાપાડામાં એક મોટો કાર્યક્રમ યોજાયો.
હા, જેમાં પ્રધાનમંત્રી પોતે હાજર રહ્યા હતા.
પણ આ માત્ર એક દિવસની ઉજવણી કરતા કંઈક વિશેષ હોય એવું લાગે છે, ખરું ને?
હા, ચોક્કસ. આને જુઓ, મોટા પરિપ્રેક્ષ્યમાં જોવું જરૂરી છે.
કઈ રીતે?
સરકારે આખા 2024-25ના વર્ષને આદિવાસી ગૌરવ વર્ષ તરીકે જાહેર કર્યું છે.
ઓ અચ્છા, એટલે આ એનો જ એક ભાગ છે.
બિલકુલ, આ વર્ષભર ચાલનારા કાર્યક્રમોની શૃંખલાનો એક ભાગ છે. અને બીજી રસપ્રદ વાત એ છે કે આ ઉજવણી કેવડિયા પાસે થઈ.
જ્યાં સરદાર પટેલની પ્રતિમા છે.
બરાબર. તો એક રીતે આ બિરસા મુંડાના આદિવાસી સ્વાભિમાન અને સરદાર પટેલની રાષ્ટ્રીય એકતાની ભાવનાને જોડવાનો એક સાંકેતિક પ્રયાસ કહી શકાય.
અને મને જે વાત સૌથી વધુ પ્રભાવશાળી લાગી એ એ હતી કે આ કાર્યક્રમમાં માત્ર બિરસા મુંડાને જ નહીં.
હા, ગોવિંદ ગુરુને પણ યાદ કરવામાં આવ્યા. એ મુદ્દો ખૂબ જ મહત્વનો છે.
બરાબર, કારણ કે આપણે બધાએ જ જલિયાવાલા બાગ વિશે તો સાંભળ્યું છે, પણ માંગડ હત્યાકાંડ, જેને આદિવાસી જલિયાવાલા બાગ કહે છે, એના વિશે બહુ ઓછા લોકો જાણે છે.
તમે સાચો મુદ્દો ઉઠાવ્યો. 17 નવેમ્બર 1913, ગોવિંદ ગુરુના નેતૃત્વમાં હજારો આદિવાસીઓ માનગઢની ટેકરી પર ભેગા થયા હતા.
અને અંગ્રેજોએ ગોળીબાર કર્યો.
હા, જેમાં સરકારી આંકડા મુજબ પણ લગભગ 1500થી 2000 લોકો શહીદ થયા હતા. ગોવિંદ ગુરુ જેવા નાયકોને રાષ્ટ્રીય મંચ પર યાદ કરવા એ એટલે કે
ઇતિહાસના જે પાનાઓ કદાચ ભૂલાઈ ગયા છે એને ફરીથી ખોલવા જેવું છે.
સાચી વાત છે. આદિવાસી સમુદાયના યોગદાનને સ્વીકારવાનો આ એક પ્રયાસ છે.
આ તો થઈ ઇતિહાસ અને સન્માનની વાત, પણ આ કાર્યક્રમમાં વિકાસ યોજનાઓ પર પણ ઘણો ભાર હતો. લગભગ 9,700 કરોડના પ્રોજેક્ટ્સ.
હા, અને એમાં પીએમ જનમાન અને ડીએયુઝીએ જેવી યોજનાઓનો ઉલ્લેખ છે.
આ યોજનાઓ શું છે એ જરા સરળ ભાષામાં સમજાવશો?
જરૂર. જુઓ, પીએમ જનમાન એટલે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન. આ યોજના ખાસ કરીને એવા આદિવાસી સમુદાયો પર કેન્દ્રિત છે જે વિકાસની દ્રષ્ટિએ સૌથી વધુ પાછળ રહી ગયા છે.
એટલે કે એમને મૂળભૂત સુવિધાઓ આપવી.
બરાબર. પાકા મકાનો, વીજળી, પાણી વગેરે. અને એની સાથે 42 નવી એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ્સનું પણ ઉદ્ઘાટન થયું.
આ એકલવ્ય શાળાઓનો વિચાર તો ખૂબ સારો લાગે છે.
ચોક્કસ, આદિવાસી બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા માટે.
પણ શું આનો કોઈ વૈકલ્પિક દૃષ્ટિકોણ પણ છે?
હા, એ જાણવું પણ જરૂરી છે.
એક તરફ આ શાળાઓ ઉત્તમ તક પૂરી પાડે છે, પણ કેટલાક સામાજિક વિશ્લેષકો ચિંતા વ્યક્ત કરે છે.
કે કદાચ બાળકો તેમના મૂળથી દૂર થઈ જાય.
બરાબર, તેમની ભાષા, તેમની સંસ્કૃતિથી. એટલે આધુનિક શિક્ષણ અને સાંસ્કૃતિક વારસા વચ્ચે સંતુલન જાળવવું એ એક મોટો પડકાર રહેશે.
અને આ સાંસ્કૃતિક વારસાને સાચવવા માટે એક આધુનિક ઉપાય પણ રજૂ કરાયો, આદિવાણી.
હા, એઆઈ સંચાલિત અનુવાદ સાધન.
મને આ વિચાર ખૂબ જ આકર્ષક લાગ્યો, પણ શું ટેકનોલોજી ખરેખર કોઈ જીવંત સંસ્કૃતિને સાચવી શકે?
આ એક ઉત્તમ પ્રશ્ન છે. આદિવાણી જેવી પહેલ મુંડારી, ભીલી, ગોંડી જેવી ભાષાઓને ડિજિટાઇઝ કરીને લુપ્ત થતી બચાવી શકે છે.
યુવા પેઢીને જોડવાનો એક માર્ગ બની શકે છે.
હા, પરંતુ તમારો પ્રશ્ન પણ વાજબી છે. ભાષા માત્ર શબ્દો નથી, એમાં ભાવનાઓ છે, લહેકા છે. એઆઈ શાબ્દિક અર્થ તો પકડી શકે, પણ શું એ ભાવનાને પકડી શકે?
એ એક મોટો પ્રશ્ન છે. અચ્છા, તો પરંપરાને સાચવવા માટે ટેકનોલોજીની વાત થઈ. હવે ભવિષ્યના નિર્માણ માટે ટેકનોલોજીનો ઉપયોગ, એટલે કે આપણી bullet train, Mumbai Ahmedabad high speed rail corridor.
હા, તેની પણ તાજેતરમાં સમીક્ષા થઈ અને આ પ્રોજેક્ટ માત્ર એક ઝડપી ટ્રેન નથી.
એનાથી વિશેષ શું છે?
જુઓ, આ પ્રોજેક્ટ દ્વારા જાપાનની શિનકાનસેન ટેકનોલોજી ભારતમાં આવી રહી છે. આ ભવિષ્યમાં ભારતના પોતાના હાઈસ્પીડ રેલ નેટવર્કના નિર્માણ માટે એક શીખવાની પ્રયોગશાળા છે.
આ પ્રોજેક્ટ વિશે એક તકનીકી વિગત સામે આવી છે કે તેનો 85% હિસ્સો વાયરડક્ટ પર છે. આનો સામાન્ય માણસ માટે શું અર્થ થાય?
વાયડક્ટ એટલે સરળ ભાષામાં કહીએ તો જમીનથી ઉપર થાંભલા પર બાંધેલો પુલ જેવો રસ્તો. 85% ટ્રેક જમીનથી ઉપર હોવાનો અર્થ એ છે કે ટ્રેન મોટાભાગે ખેતરો અને ગામડાની ઉપરથી પસાર થશે. આનાથી જમીન સંપાદન ખૂબ ઘટી જાય.
અને પર્યાવરણને પણ ઓછું નુકસાન થાય.
ચોક્કસ. પણ એનો બીજો પક્ષ એ છે કે એનાથી પ્રોજેક્ટનો ખર્ચ અને બાંધકામની જટિલતા બંને વધી જાય છે.
સમજી શકાય એવું છે. જમીન પરની ગતિની સાથે આકાશમાં પણ ભારતની ક્ષમતા વધી રહી હોય એવું લાગે છે.
તમે ગરુડ કવાયતની વાત કરી રહ્યા છો?
હા, ભારતીય અને ફ્રેન્ચ વાયુસેના વચ્ચેની આ કવાયતની આઠમી આવૃત્તિ હમણાં જ ફ્રાન્સમાં યોજાઈ.
હા, અને અહીં પણ આ ક્યાંય એક નિયમિત કવાયત નથી. આ આઠમી આવૃત્તિ છે.
જે સંબંધોની પરિપક્વતા દર્શાવે છે.
બરાબર. ભારત અને ફ્રાન્સ વચ્ચેના સંરક્ષણ સંબંધો ખૂબ ઊંડા છે. ફ્રાન્સ આપણને રાફેલ જેટ જેવી ઉચ્ચ તકનીકી સંરક્ષણ સામગ્રી આપવામાં ક્યારેય ખચકાયો નથી.
આ ભારતની વ્યૂહાત્મક સ્વાયત્તતા, એટલે કે સ્ટ્રેટેજિક ઓટોનોમી માટે મહત્વનું છે.
એકદમ.
આકાશમાં નિશાન સાધવાથી યાદ આવ્યું, જમીન પર પણ ભારતીય ખેલાડીઓનું નિશાન અચૂક લાગી રહ્યું છે. બાંગ્લાદેશમાં એશિયન આર્ચરી ચેમ્પિયનશિપ.
શું શાનદાર પ્રદર્શન હતું!
6 ગોલ્ડ સાથે કુલ 10 મેડલ.
આ ખરેખર એક અસાધારણ સિદ્ધિ છે.
પણ આંકડાઓ કરતાં પણ વધુ મહત્વની વાત એ છે કે આ જીત કેવી રીતે મળી.
એટલે કે?
ધીરજ બોમ્મા દેવરા અને અંકિતા ભક્તે વ્યક્તિગત રિકર્વ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીત્યા. આ ઐતિહાસિક છે.
ઐતિહાસિક કેમ?
કારણ કે આ ચેમ્પિયનશિપના ઇતિહાસમાં પહેલીવાર કોઈ ભારતીય પુરુષ અને મહિલા તીરંદાજે વ્યક્તિગત ગોલ્ડ જીત્યો છે.
વાહ! પણ તીરંદાજીમાં તો હંમેશા દક્ષિણ કોરિયા જેવા દેશોનો દબદબો રહ્યો છે.
બરાબર, અને એ જ આ જીતને વધુ ખાસ બનાવે છે. દક્ષિણ કોરિયાનું વર્ચસ્વ તોડવું એ નાની વાત નથી.
તો આ સફળતા પાછળનું કારણ શું હોઈ શકે?
મને લાગે છે કે આ ભારતમાં તીરંદાજી માટે બનાવવામાં આવેલી મજબૂત પાયાની સુવિધાઓ, યોગ્ય કોચિંગ અને પ્રતિભાઓને યોગ્ય સમયે ઓળખવાનું પરિણામ છે.
એટલે કે હવે ભારત ઓલિમ્પિક રમતોમાં પણ એક મહાશક્તિ બનવા તરફ આગળ વધી રહ્યું છે?
એવું ચોક્કસ કહી શકાય.
ચાલો, હવે કેટલાક અન્ય મહત્વના દિવસો અને સમાચારો પર નજર કરીએ. 16 નવેમ્બરે રાષ્ટ્રીય પ્રેસ દિવસ.
અને આ વર્ષની થીમ ખૂબ જ પ્રાસંગિક હતી.
વધતી જતી ખોટી માહિતી વચ્ચે પ્રેસની વિશ્વસનીયતાનું રક્ષણ.
બરાબર. આજે સમસ્યા માહિતીના અભાવની નથી, પણ ખોટી માહિતીના પૂરની છે. સોશિયલ મીડિયાના યુગમાં આ એક મોટો પડકાર છે.
અને 15 નવેમ્બરે ગુજરાતમાં બાળ વાર્તા દિન પણ ઉજવાયો, મૂછાળીમાં ગીજુભાઈ બધેકાના જન્મદિવસ નિમિત્તે.
ચોક્કસ. એમની વાર્તાઓ સાંભળીને જ આપણે મોટા થયા છીએ. એ આપણને યાદ અપાવે છે કે શિક્ષણ માત્ર પુસ્તકો પૂરતું સીમિત નથી.
હવે કેટલાક ટૂંકા પણ રસપ્રદ સમાચારો. ગુજરાતમાં ઉર્જા સંવર્ધન નામનું એક વેબ પોર્ટલ શરૂ થયું છે.
અને ભારતીય સેનાએ 16,000 ફૂટની ઊંચાઈ પર કામ કરી શકે તેવી સ્વદેશી મોનોરેલ સિસ્ટમ વિકસાવી છે.
આ બંને સ્થાનિક નવીનતાના સારા ઉદાહરણો છે.
હા, અને આ બંને બાબતો આત્મનિર્ભરતા તરફ ઇશારો કરે છે. એક તરફ ઊર્જા, તો બીજી તરફ સંરક્ષણ.
આ ઉપરાંત બ્રાઝિલમાં આયુર્વેદ પરિષદ અને બોધગયામાં આંતરરાષ્ટ્રીય બૌદ્ધ સમારોહ.
આ બતાવે છે કે ભારતનો સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસો કેવી રીતે વૈશ્વિક સ્તરે પહોંચી રહ્યો છે, જેને આપણે સોફ્ટ પાવર કહીએ છીએ. તો શરૂઆત કરીએ દિલ્હીથી. અહીં 14 અને 15 નવેમ્બરે ત્રીજો ઇન્ડિયન મિલિટરી હેરિટેજ ફેસ્ટિવલ યોજાઈ રહ્યો હતો.
હા, અને આનું આયોજન United Service Institution of India એટલે કે યુએસઆઈ દ્વારા થયું હતું.
અને અહીં જે લોકો ભેગા થયા હતા એ કોઈ સામાન્ય લોકો નહોતા, ખબર છે? સેનાના ટોચના અધિકારીઓ, નીતિ ઘડનારા બાબુઓ, વિદેશી રાજદ્વારીઓ.
હા, અને આ હેરિટેજ ફેસ્ટિવલ નામ પરથી કદાચ એવું લાગે કે અહીં માત્ર જૂની લડાઈઓ અને શૌર્યગાથાઓની વાતો થતી હશે.
હા, મને પણ એવું જ લાગ્યું હતું.
પણ હકીકતમાં આવા મંચ ભૂતકાળની ઉજવણી કરતા ભવિષ્યની રૂપરેખા વધુ ઘડે છે.
તમે વિચારો, જ્યારે આટલા બધા ક્ષેત્રોના નિષ્ણાતો એક છત નીચે ભેગા થાય, ત્યારે ચર્ચા માત્ર ઇતિહાસ પર નથી થતી.
તો પછી શેના પર થાય?
ભવિષ્યના યુદ્ધો કેવા હશે, ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે થશે, અને ભારતની સંરક્ષણ નીતિ કઈ દિશામાં જશે, આ બધા પર ગહન મંથન થાય છે.
આ વાત ખરેખર રસપ્રદ છે, કારણ કે જે સમયે દિલ્હીમાં દેશની સુરક્ષા પર ચર્ચા ચાલી રહી હતી, એ જ સમયે
બરાબર એ જ સમયે રાજસ્થાનના સવાઈ માધોપુરમાં એક બીજી મહત્વની બેઠક ચાલી રહી હતી, ચિંતન શિબિર 2025.
અને આનું આયોજન નાણાં મંત્રાલયના ખર્ચ વિભાગે કર્યું હતું.
અને અહીં પણ કેન્દ્ર સરકારના અધિકારીઓ સાથે ગુજરાત, હિમાચલ પ્રદેશ, હરિયાણા જેવા અનેક રાજ્યોના અધિકારીઓ હાજર હતા. તો પ્રશ્ન એ છે કે આ બંને ઘટનાઓ એક જ સમયે કેમ? શું આ માત્ર એક
સંયોગ તો બિલકુલ નહીં. અહીં જ આખી વાતનો ખરો મર્મ છુપાયેલો છે, જુઓ.
કેવી રીતે?
આ બે બેઠકોને અલગ અલગ નહીં, પણ એક જ સિક્કાની બે બાજુ તરીકે જોવી જોઈએ. મુદ્દો છે સંસાધનોની ફાળવણીનો.
એટલે કે પૈસાનો?
બિલકુલ. દિલ્હીમાં મિલિટરી ફેસ્ટિવલમાં આત્મનિર્ભર સંરક્ષણ ઉત્પાદન અને સેનાના આધુનિકીકરણ પર ભાર મુકાઈ રહ્યો હતો. આ બધા માટે શું જોઈએ?
જંગી બજેટ.
બરાબર. અને બીજી તરફ સવાઈ માધોપુરમાં નાણાં મંત્રાલયના અધિકારીઓ એ જ પૈસાનો શ્રેષ્ઠ ઉપયોગ, રાજકોષી શિસ્ત અને રાજ્યોની જરૂરિયાતો પર મગજમારી કરી રહ્યા હતા.
ઓ, તો એક તરફથી સંરક્ષણ માટે વધુ પૈસાની માંગ હતી.
અને બીજી તરફથી તિજોરી પર લગામ કસવાની ચિંતા. આ બંને બેઠકોનો એકસાથે થવાનો અર્થ જે છે કે સરકાર સંરક્ષણ ખર્ચ અને દેશના આર્થિક સ્વાસ્થ્ય વચ્ચે એક નાજુક સંતુલન શોધવાનો પ્રયાસ કરી રહી હતી.
વાહ, આ તો એકદમ નવો દૃષ્ટિકોણ છે. મતલબ કે એક તરફ બંદૂક અને ટેન્કની વાત હતી, તો બીજી તરફ એના બિલ કોણ અને કેવી રીતે ચૂકવશે તેની ચર્ચા. તો દિલ્હી અને રાજસ્થાનમાં દેશની નીતિઓની દિશા નક્કી થઈ રહી હતી. પણ લોકશાહીમાં આખરે તો જનતા નક્કી કરે છે કે આ નીતિઓ કોણ લાગુ કરશે. અને એ જ સમયે બિહારની જનતા પોતાનો ચુકાદો આપી રહી હતી.
હા, 14 નવેમ્બરે બિહાર વિધાનસભા ચૂંટણીના પરિણામો આવ્યા.
અને એ પરિણામોએ બધાને ચોંકાવી દીધા.
ચોંકાવનારા શબ્દ કદાચ નાનો પડે, એ તો એક રાજકીય સુનામી હતી.
ચાલો આંકડા પર નજર કરીએ.
હા, ચાલો આંકડામાં ઊંડા ઉતરીએ. કુલ 243 બેઠકો. બહુમતી માટે જોઈએ 122. ભાજપની આગેવાની હેઠળના એનડીએ ગઠબંધનને મળી 202 બેઠકો.
202! આ તો પ્રચંડ બહુમતી કહેવાય.
પ્રચંડ જ. અને તેની સામે તેજસ્વી યાદવનું મહાગઠબંધન એટલે કે એમજીબી એ માત્ર 35 બેઠકો પર સમેટાઈ ગયું.
ફક્ત 35?
હા, આ આંકડાઓ રાજકીય પંડિતોના બધા જ અનુમાનોને ખોટા પાડી રહ્યા હતા.
આ તો ગઠબંધનની વાત થઈ, પણ ગઠબંધનની અંદર શું ચાલી રહ્યું હતું? કારણ કે નોંધો કહે છે કે ભાજપે પહેલીવાર 89 બેઠકો સાથે બિહારમાં સૌથી મોટા પક્ષ તરીકે સ્થાન મેળવ્યું.
તમે એકદમ સાચા મુદ્દા પર આવ્યા. તેના સાથી પક્ષ જેડીયુને 85 બેઠકો મળી.
મતલબ કે આ પરિણામોએ ગઠબંધનની અંદરના સત્તા સમીકરણોને પણ બદલી નાખ્યા.
બિલકુલ.
આ માત્ર વિપક્ષની હાર નહોતી. દાયકાઓથી નીતિશ કુમાર બિહારમાં બડે ભાઈની ભૂમિકામાં હતા, પણ આ પરિણામોએ એમ કે ભાજપને તે સ્થાન પર લાવી દીધું.
પણ વાત આટલેથી નથી અટકતી, ખરું ને?
જરાય નહીં. જો આપણે પરિણામોને વધુ ઊંડાણપૂર્વક જોઈએ તો બેઠકોની દ્રષ્ટિએ આ ભલે જંગી વિજય લાગે, પણ તેની પાછળ કેટલાક ચેતવણીના સંકેતો પણ છે.
દાખલા તરીકે?
દાખલા તરીકે લોક જનશક્તિ પાર્ટી રામવિલાસ, એમને 19 બેઠકો મળી અને રાષ્ટ્રીય લોક મોરચાને 4.
અને આ બંને પક્ષોએ પહેલીવાર વિધાનસભામાં ખાતું ખોલાવ્યું.
હા, આ દર્શાવે છે કે મતદારો પરંપરાગત ગઠબંધનથી આગળ વધીને નવા ચહેરાઓને પણ તક આપી રહ્યા છે.
અને વિપક્ષના વોટનું શું થયું? મહાગઠબંધનને આટલી ઓછી બેઠકો મળવાનું કારણ શું?
અહીં જ આખી રમત રસપ્રદ બને છે. સ્ત્રોતો સ્પષ્ટ નથી કહેતા, પણ ઇશારો કરે છે. એનડીએનો વોટ શેર એમજીબી કરતા કંઈ બહુ મોટો નહોતો.
ઓ, તો પછી બેઠકોમાં આટલો મોટો તફાવત કેમ?
એનું એક મોટું કારણ મતોનું વિભાજન હોઈ શકે છે, ખાસ કરીને સીમાંચલ અને મિથિલાંચલ જેવા મુસ્લિમ બહુમતીવાળા વિસ્તારોમાં.
એટલે?
અન્ય કેટેગરીમાં એઆઈએમઆઈએમ એ 5 બેઠકો જીતી. આ 5 બેઠકો ભલે નાની લાગે, પણ એવી ઘણી બેઠકો હતી જ્યાં એઆઈએમઆઈએમે મહાગઠબંધનના પરંપરાગત વોટ બેંકમાં ગાબડું પાડ્યું.
જેનો સીધો ફાયદો એનડીએને થયો?
બરાબર. તો આ જીત જેટલી એનડીએની પોતાની તાકાતની છે, એટલી જ વિપક્ષી મતોના વિભાજનની પણ છે.
મતલબ કે બિહારમાં એક નવા રાજકીય યુગનો ઉદય થઈ રહ્યો હતો. જૂના સમીકરણો તૂટી રહ્યા હતા અને નવા ખેલાડીઓ મેદાનમાં આવી રહ્યા હતા.
હા.
પણ જે દિવસે બિહારમાં એક નવા રાજકીય અધ્યાયની શરૂઆત થઈ, તે જ દિવસે ભારતીય સિનેમાનો એક સુવર્ણ અધ્યાય હંમેશા માટે બંધ થઈ ગયો.
ભવિષ્યના નિર્માણની સાથે સાથે ભૂતકાળને વિદાય આપવાનો પણ આ દિવસ હતો.
તમે કામિની કૌશલની વાત કરી રહ્યા છો?
હા, 14 નવેમ્બર 2025ના રોજ 98 વર્ષની વયે તેમનું નિધન થયું. આ માત્ર એક અભિનેત્રીનું અવસાન નહોતું, આ ભારતીય સિનેમાના એક જીવંત ઇતિહાસનું સમાપન હતું.
1927માં લાહોરમાં જન્મ.
હા, તેઓ એ પેઢીના છેલ્લા કેટલાક કલાકારોમાંથી એક હતા જેમને ભારતીય સિનેમાને જન્મ લેતા અને વિકસતા જોયું હતું.
અને એમની કારકિર્દી તો અકલ્પનીય રીતે લાંબી હતી. દો ભાઈ, શહીદ, નદિયા કે પાર જેવી 1940-50ના દાયકાની ફિલ્મોથી લઈને
મનોજ કુમારની દેશભક્તિની ફિલ્મો ઉપકાર અને પૂરા વોર પશ્ચિમ સુધી.
અને નોંધોમાં એક આશ્ચર્યજનક તથ્ય છે, એમની છેલ્લી ફિલ્મ 2019માં આવેલી કબીર સિંહ હતી.
કબીર સિંહ, એમાં તેમને શાહિદ કપૂરની દાદીની ભૂમિકા ભજવી હતી.
આ વિચારવું જ કેટલું અદ્ભુત છે.
બિલકુલ. તેમની કારકિર્દી ભારતીય સિનેમાના ઇતિહાસનું એક જીવંત પુસ્તકાલય હતી. તેમણે દિલીપ કુમાર સાથે પણ કામ કર્યું અને શાહિદ કપૂર સાથે પણ.
આ તો જાણે કે બંધારણ સભાના કોઈ સભ્યને આજના સંસદ સભ્ય સાથે બેસીને દેશની સ્થિતિ પર ચર્ચા કરતા જોવા જેવું હતું.
શું સરખામણી કરી છે! તેમને સિનેમાનો બ્લેક એન્ડ વ્હાઇટ યુગ, કલર ફિલ્મોનો સુવર્ણ યુગ, મલ્ટીપ્લેક્સનો ઉદય અને ઓટીટી સુધીનો બધો સમય જોયો. તેમનું જવું એ માત્ર એક કલાકારની વિદાય નથી,
પણ એ યુગ સાથેની આપણી જીવંત કડીનું તૂટવું છે.
બરાબર.